જેતલપુર વિસ્તારમાં આવેલ નટરાજ ટાઉનશીપમાં પાણી ઉતર્યા બાદ સોસાયટી ગંદકીથી ભરમાર જોવા મળી રહી છે. ઠેર ઠેર કાદવ કીચડ જોવા મળી રહ્યા છે, ત્યારે જલ્દથી જલ્દ અહીંયા સફાઈ કરવામાં આવે તેવી ત્યાંના રહીશો માંગ કરી રહ્યા છે. જેતલપુર વિસ્તારમાં આવેલ નટરાજ ટાઉનશીપમાં પાણી ઉતર્યા બાદ ગંદકીથી ભરમાર બની સોસાયટી, ઠેર ઠેર કીચડ અને કાદવનું સ્વરૂપ જોવા મળી રહ્યું છે. ગંદકીના લીધે સફાઈ કરવામાં આવે તેવી માંગ ત્યાંના રહીશો કરી રહ્યા છે. ગઈકાલે આ સોસાયટીમાં ગણપતિ બાપાનું આગમન હોવાથી વહેલામાં વહેલી તકે સફાઈની માંગ સ્થાનિકો દ્વારા કરવામાં આવી રહી છે. સ્થાનિક લોકોએ પૂરની પરિસ્થિતિમાં કોર્પોરેશનના કોઈપણ અધિકારીઓ ન પહોંચતા આભાર વ્યક્ત કરીને રોષ ઠાલવ્યો.
છેલ્લા બે દિવસથી અમે જ સફાઈ કરી રહ્યા છે. ટાઉનશીપના જે અમારા જે છોકરાઓ છે મંડળના, એ છોકરાઓ સફાઈ કરી રહ્યા છે. તમે જોઈ રહ્યા છો કે જેસીબી બી આ સામાજિક કાર્યકર્તા જે છે વિઠ્ઠલ આયરે, એમને બહાર જઈને રિક્વેસ્ટ કરીને પકડી લાયા છે. આની પહેલાં કેટલા કર્મચારીઓ બહાર હતા, જેઓને અમે જઈને રિક્વેસ્ટ કરી છે કે તમે અંદર સાફ સફાઈ કરવા આવો, એ લોકો અંદર સાફ સફાઈ કરવા આવ્યા નથી.
જી.
તેઓએ અમને એક સાહેબને અમને નંબર આપ્યો, અમે સાહેબને ફોન કર્યો. સાહેબનું એવું બહાનું છે કે સાહેબનો અસિસ્ટન્ટ બોલી રહ્યો છું, સાહેબને એકસો આઠમાં હાર્ટ એટેક આવ્યો છે એટલે લઈ ગયા છે, એવો જવાબ અમને તંત્ર તરફથી મળ્યો.
ઓહો.
છેલ્લે અમારે આવતીકાલે ગણપતિનું આગમન છે, એની માટે અમારે આ રસ્તો તો ક્લિયર કરવો પડે છે.
હમ.
અમારું અમારી માંગ એટલી છે કે અમે લોકો જે વેરો ભરીએ છીએ, સમજી લો કે અમે લોકો જે વેરો ભરે છે એનું અમને ઋણ શું?
જી, બરાબર.
આજે જેટલા પણ તમે જોઈ રહ્યા છો અહીં ઓછામાં ઓછા પાંચસો ને વીસ ઘરો છે, બરાબર? પાંચસો વીસ ઘરોના વેરા કોર્પોરેશન પાસે કેટલા જતા હશે તમને બી ખબર છે.
હમ.
છેલ્લા કેટલા ટાઈમથી અમે કોર્પોરેશનને રિક્વેસ્ટ કરીએ છીએ, કોઈ ધારાસભ્ય કોઈ કશું જોવા આવ્યું નથી, બરાબર?
અચ્છા.
જેટલી પણ સામાજિક સંસ્થાઓ છે એ લોકો પાણી અને ફૂડ પ્રોવાઈડ કરીને ગયા છે અહીં સોસાયટીમાં.
અત્યારે સફાઈની કામગીરી તો ચાલી રહી છે, પણ દુર્ગંધ પણ મારી રહી છે અહીંયા.
એ છેલ્લા બે દિવસથી આ જ હાલત છે, તમે જોઈ શકો છો. ના છૂટકે છોકરાઓએ નક્કી કર્યું કે હવે આપણે જાતે સાફ સફાઈ કરીશું, કેમ કે કોઈ કોર્પોરેટર કોઈ અમારું ફોન લેવા તૈયાર નથી.
અચ્છા. શું તંત્રને શું રજૂઆત કરવામાં?
તંત્રને એટલી જ રજૂઆત છે કે અમે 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 જે જે પણ રજૂઆત કરીએ એની સામે અમને ઉલટા જ જવાબ મળે છે. આજે તમે જોઈ શકો છો કે શું હાલત છે. આજે આની કારણે દરેક ઘરમાં નાના નાના છોકરાઓ હોય છે, જેઓની બીમાર પડવાની શક્યતા વધારે છે, બરાબર? તો તંત્રને એને ધ્યાન આપવું જોઈએ કે જેની કારણથી રોગચાળો ના ફાટી નીકળે.
જી, આપનું નામ?
સૌથી પહેલાં તો સ્પાર્ક ટુડેને અમારા નટરાજ ટાઉનશીપ તરફથી ધન્યવાદ કે તમે અહીંયા પધાર્યા. અને સાહેબ, અમારું તો એવું કહેવું છે ને કે પાંચ દિવસ અમારી આખી ટાઉનશીપ પાણીમાં હતી, એક ફર્સ્ટ ફ્લોર સુધી પાણી હતું, છતાં પણ તંત્રનું કોઈ એકય માણસ કે કોઈ ધારાસભ્ય કે કોર્પોરેટર કોઈ જોવા આવ્યું નથી. ભાઈ, આવ્યું છે કોઈ? જે છે આપણે સાચું જ કહેવાનું. પણ અમારી તો તંત્રને એવી જ વિનંતી છે કે ભાઈ, આવી રીતના લોકોને મારો નહીં. અને બીજી વાત કે જે સાફ સફાઈની વાત કરી હતી, હમણાં હમણાં દસ મિનિટ થઈ જેસીબી આવી છે સાફ કરવા. ગણપતિનું અમારું આ બારમું વરસ છે આગમનનું, તે આવતીકાલે અમારું આગમન છે, એના માટે અમે કોર્પોરેશન હવે જેસીબી આવી એટલે ધન્યવાદ કરીએ છીએ. બાકી ધન્યવાદના લાયક તો એ લોકો છે જ નથી. બરાબર છે.
અત્યારે કામગીરી ચાલુ થઈ ગઈ?
કામગીરી ચાલુ કરી છે એ લોકોએ.
અચ્છા અચ્છા અચ્છા.
હા, અને
જી,
સાફ સફાઈ છોકરાઓ કરી રહ્યા છે.
નેવું ટકા અહીંની જે ટાઉનશીપની સાફ સફાઈ છે ને, એ અહીંના ટાઉનશીપના જાતે છોકરાઓ જ કરી છે. બહારનો કોઈ માણસ અહીંયા સ્થાનિક જગ્યા પર અમારે આવ્યો નથી.
બે દિવસ પહેલાં આટલા પાણીમાં ડેડ બોડી અમારે અહીંયા ઉપર થયેલી, એક બાંદલ કરીને છે, એમના એમના દાદીને સેકન્ડ ફ્લોર પર. તો કોઈ તંત્રએ અમે ફોન કર્યા, કેટલા કોન્ટેક્ટ કર્યા, કોઈ મળવા આવ્યું નથી. અને પછી અમારા ટાઉનશીપના બે છોકરાઓ અહીંથી બહાર ગયા, તરાપા લઈ આવ્યા અને માસીને તરાપા પર ડેડ બોડી લઈને બહાર પછી ગોત્રી કોલ્ડરૂમમાં મૂક્યા.
વિશાલભાઈ.
એટલે એના પછી બે બે દિવસ પછી પાણી ઉતર્યું, એના પછી મિલિટરીવાળા, પછી બોટવાળા, એ લોકોએ પણ બહુ અમને મદદ કરી. પણ જ્યારે અમને જરૂર હતી, જીવન જરૂરિયાત જરૂર હતી, ત્યારે તો મળ્યું નહીં. અને ખાસ કરીને તંત્રએ હમણાં ધ્યાન આપવું જોઈએ, ત્યારે પાણીની જરૂર છે, બધાની જરૂર છે, ત્યારે એને ટેન્કર સંસ્થાવાળા પહોંચાઈ રહ્યા છે. જેવા તાંદલજાના મુસલમાન છે, સામાજિક કાર્યકર્તા અમારા પાછળના મુખીભાઈ છે, એવા એમને અમે ધન્યવાદ કરીએ. આ કોર્પોરેશનનું કામ છે, એ અમારા ટાઉનશીપના છોકરા કોર્પોરેશન હમણાં સુધી તમે જોઈ રહ્યા છો, હમણાં સુધી પહોંચીને આ કોર્પોરેશનનું કામ છે.
કોર્પોરેશન પહોંચ્યું હતું અહીંયા?
તો કોર્પોરેશનનું કામ અમારી નટરાજ ટાઉનશીપના મંડળના છોકરાઓ, નાના મોટા બાળકો ટોટલી કરી રહ્યા છે, તમે જોઈ શકો છો. અમે કોર્પોરે કાલે ગણપતિનું આગમન છે, એમની એની પણ એ છે તૈયારી છે, અને કોર્પોરેશન કોઈ ધ્યાન નહીં આપી રહ્યું.
ગણપતિનું આગમન છે, શું માંગ કરી રહ્યા છો કોર્પોરેશન?
અમારી માંગ એવી જ છે, કોર્પોરેશન અમને માંગવાનું જે કરવાનું હતું અમે તો કરી લીધું. અમને કોર્પોરેશનનો ખૂબ ખૂબ આભાર કે આટલા સુધી તમારો ધન્યવાદ,
સેવા ના પહોંચાડી એના માટે?
સેવા ના પહોંચાડી એના માટે અમે ધન્યવાદ આપ્યો. હું રાજેશ માંડે, સામાજિક કાર્યકર્તા.